જય માતાજી. તો શુભ સવાર સૌને, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરી છે તો વાગ્યા છે સવારના 9. સૌને મોર્નિંગ વાઇબ, સૌને good morning, good morning,
Good morning.
morning morning. હા, કાલ મેચ તમે ના જોઈ યાર યાર.
એવું થયું.
કાલે તો કોઈ મેચમાં મજા આવી બાકી.
મન તો પેલા સગા મારી મોય ગમતું નતું તો મોય કાયા થઈ મોય હેડવાય ના આયા.
જીતી ગયું ને ભારત પણ ગમે તે હોય.
એ તો અમે જીતવાનું હતું.
મને કેવું ખબર, ભારત હારવું ના જોવે.
એમાં મેચમાં બીજો અંગાત હારું લેવાના તો કઈ નહીં
ભારત હારી જાય તો મને ના ગમે. એટલે થોડું ઇમોશનલ વ્યક્તિ છે. તેવું હતું. કેવી મજા આવી જોવાની આ મેચ. અને પપ્પાએ સવાર સવારમાં બધું ગોદ કરી દીધું છે અહીંયા જુઓ. હમણાં
નોરતો નોરતો કરે, નોરતો ખબર નહીં, નોરતો ચાલુ થયા છે.
આજથી નોરતો ચાલુ થઈ ગયા છે. આજે પહેલું નોરતું છે. અને આજે જુઓ પપ્પાએ આ ઓબળાનો રસ કાઢવા માટે ઓબળો લાવી દીધો છે અહીંયા.
હમણાં આજે દાડા ગણતર.
અને કેટલો નીકળશે અરતીઓનો? એને જાતે સોલીને આલા, આપણે સોલીને આલવાનો, ડાયરેક્ટ રસ કાઢી દે. હા,
ખબર પડી જશે.
શું કરો છો આરતી? શું બનાવવાનું છે આજે જમવામાં બોલો? ફર્સ્ટ નોરતું, ફર્સ્ટ navratri, એમાં શું છે જમવામાં બોલો?
પિંકી બેન જમવાનું તો ખીચડી શાક.
યાસ, ખીચડી અને શાક. ઓકે ઓકે, જવાનું છે ધોબીઘાટ તમારે? આપણે બધા જવું છે? બોલો.
હેડો.
अभी कुछ सोचा नहीं आपने? अभी इसमें क्या है, आपको एंट्री मिल जाएगी, हमको नहीं मिलेगी।
જોવા જવાય.
और क्या बना रहे हैं?
બાજરી.
દવા જવાનું કું આપા?
હા, આટલી બધી આ તો ભરેલી છે. સરવનપુરાથી આવી.
કદી
સરવનપુરા. બિલકુલ લાય.
બોલો આદુ. અરે ગરબા તો જો બાકી લઈ જાઓ. આદુ कैसा बनाया आदू, देख लो खाली। જય માતાજી.
તો આરતીને દિનકર બે રોધવા માંડ્યા છે
કોઈ વોનેથી છે ના, એ તો મેં હવારે ચાખ્યો તો
અને જમવામાં છે
ગોળમાં તો ના.
ભાખરી. ભાખરી કે રોટલી?
અમે તો બાજુ ભીંડા શાક બનાવી તો અમે નતું ચાલે આરામનો અમે ભાવ નહીં.
બટાકાનું શાક.
ભીંડા શાક અમે હતું નહીં વધારે.
ને આજે પહેલું નોરતું છે માતાજીનું, માં જગદંબા જય અંબેનું, અંબાજી માનું પહેલું નોરતું. એ આરતી, અંબાજી દર્શન કરવા જવાય હવે, ખબર?
જવાય નોરતો બધા જોયે.
અત્યારે નોરતમાં આપણે જઈએ, શનિ રવિ ગોઠવીએ હો ને. હોય કીધું.
મેં સેવ કરી પછી એમ કહું.
શાના માટે ફોન કરવો હતો?
પપ્પા ખાલી ચીકી લેતા આવજો.
પૈસા.
અરે આપણે હોય આરતી કરવાની હોય, હોજે પેલું જવાનું હોય તો આઈ પછી હવે ટ્યુશનથી આવીને ભણવાનું પછી.
હા.
કોઈ એવું જરૂરી નહીં કે આપણે થોડો થાક ખાઈએ અને ઈકણ બહાર જતા રહીએ.
અરે કેવો નીકળતો.
કે પ્રસાદી કરવાની હો તે તો કરીશું.
આદેશ કરું. અરે જતો ના હું આ તો હું પેલા દીવાદારી કરું.
તે તો પપ્પા બાના છે જોઈ તમારે જો દીવા બીવા રેડી કરવાના આવો હોય ઘેર કદી દીવા રેડી નહીં કરતા. એવું હતું રોજ થાક આવે શું નવું નહીં થાક આવે.
ગાયર તાર તું.
અરે કાલના પ્રસાદના દાતા તો
પણ આજ થોડી આરતી લેટ કરી. ચલો માતાજીનો.
ચડાવો કરનો હતો?
ચડાવો 500.
હા, કેટલો? 101.
જૂનું હવે જૂનું.
બોલો ભાઈ, નાણું મળશે પણ ટાણું નહીં મળે. જાય છે હો. એ જો
એક વાર બોલો ભાઈ, બે વાર, અઢી વાર.
મનની મનમાં ના રહી જાય ભાઈ કોઈને. એ
લો નહીં લો લે
લાવો, જય રમાધણી.
હજુ પિંકી બેન તો આવે નહીં.
ડાયરેક્ટ રેડી જ આવશે, રેડીમેડ આવશે.
હું અહીંયા ખાવાનું ખાવાનું ને
કોઈ ખાવાનું કીધું હોય?
એ તો પણ રેડી જ આવશે, તૈયાર થઈને જ આવશે.
ઓહો, તૈયાર થઈને.
તો કેવો રહ્યો પેલો દિવસ આજે આરતી?
અમારે તો મસ્ત જ રહ્યો. અમે તો ગાય જ
આ તો તમાર મા દીકરીને મજા આવી ખાવાની, બૂમ પડાવી દીધી બે જણે. હે આદુ?
ગાવા તો જે નહીં હતું માતાજી ગરબા તો ગઈએ જ નતા નહીં હતું.
કોને ના પાડી દે? હે આદુ? આદુ તો ભૂખ લાગી હતી તો બિગાડ જવું તું. એ મમ્મી ના પાડી તો આપણે એવું કરીએ પછી હવે નતું જોવું એટલે.
આ તો સાચું બોલ, કોણ કહેતું તું પહેલા જવાનું કઈ?
ગરમ પાણી પીવું સારથી બોલો. સારું મિત્રો, આજનો વીડિયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરજો. જય માતાજી. Good night. Good night Aarti.
Good night.
આ તો ગુડ નાઇટ.